ઓમ ભુવન ભાસ્કરાય આદિત્યાય નમો નમઃ. મિત્રો, આપ સૌ યુટ્યુબના માધ્યમથી મારા અવાજથી પરિચિત થયા છો. 2 દિવસ પહેલાં કોઈ નાનું બાળક બીમાર હોય, એની અંદર અનિષ્ટની આશંકા હોય, તો પૂતનાષ્ટકનો પાઠ કરવાથી બાળક છે એ નિરોગી બને છે, સ્વસ્થ રહે છે. એની અંદર જે કોઈ આશંકા હોય અનિષ્ટની એ દૂર થાય છે. આજે વળી પાછું ભગવાને એક પ્રેરણા કરી છે કે જે કોઈ વ્યક્તિ મોટી છે, કોઈ પણ વ્યક્તિ બીમાર હોય, સ્વસ્થ ન થતી હોય, તો એના માટે શાસ્ત્રમાં શું બતાવ્યું છે? તો મિત્રો, એના માટે શાસ્ત્રમાં મૃત્યુંજય મંત્રનો જપ કરવા વર્ણવેલું છે. હવે તો વૈજ્ઞાનિકો દ્વારા સિદ્ધ થયેલું છે કે થોડા રોગી લોકોને સામાન્ય સારવાર આપવામાં આવી, જ્યારે અન્ય રોગીઓને જે કોમામાં વયા ગયા હતા એવા રોગીઓને દવાની સાથે બ્રાહ્મણોને બેસાડી મૃત્યુંજય મંત્રના જપ કરાવવામાં આવ્યા. તો જેના માટે જપ કરવામાં આવ્યા હતા સંકલ્પપૂર્વક, એ રોગીઓ જલ્દીથી જલ્દી સાજા થયા અને સ્વસ્થ થયા. તો લોકો ઉપયોગી થાય એટલા માટે આજે વળી પાછો આપની સમક્ષ મૃત્યુંજય મંત્ર, મહામૃત્યુંજય મંત્ર અને મૃત સંજીવની મંત્ર પ્રકાશિત કરું છું. આપ સારી રીતે એને સમજી શકો, બોલી શકો એ રીતે હું આપની સમક્ષ મૂકું છું. સૌથી પહેલાં મૃત્યુંજય મંત્ર બોલું છું. ઓમ ભૂઃ ઓમ ભુવઃ ઓમ સ્વઃ ઓમ ત્ર્યંબકં યજામહે સુગંધિં પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યોર્મુક્ષીયમામૃતાન. ઓમ સ્વઃ ઓમ ભુવઃ ઓમ ભૂઃ ઓમ.
આ મૃત્યુંજય મંત્ર છે. હવે મહામૃત્યુંજય મંત્ર સંભળાવું છું. ઓમ હોમ ઓમ જૂમ ઓમ સહ ઓમ ભૂઃ ઓમ ભુવઃ ઓમ સ્વઃ ઓમ ત્ર્યંબકં યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યોર્મુક્ષીયમામૃતાत्. ઓમ સ્વઃ ઓમ ભુવઃ ઓમ ભૂઃ ઓમ સહ ઓમ ઝુમ ઓમ હોમ ઓમ. આ છે મહામૃત્યુંજય મંત્ર. અને હવે મૃત સંજીવની મંત્ર આપ સૌને સંભળાવું છું. ઓમ હોમ જૂમ સહ ઓમ ભૂર ભુવઃ સ્વઃ ઓમ ત્ર્યંબકં યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યોર્મુક્ષીયમામૃતાत्. ઓમ સ્વઃ ભુવઃ ભૂઃ ઓમ સહ જૂમ હોમ ઓમ. આ મૃત સંજીવની મંત્ર છે. આપને જે યોગ્ય લાગે એ મંત્ર પૂરી નિષ્ઠા સાથે, પૂરી પવિત્રતા સાથે નિશ્ચિત સંખ્યાની અંદર એના જપ કરવામાં આવે અથવા જપ કરાવવામાં આવે તો મારો સંપૂર્ણ વિશ્વાસ છે કે ભગવાન સદાશિવ ભોળાનાથ કોઈ પણ અસાધ્ય બીમારી હશે એની અંદર જરૂર શીઘ્રાતિશીઘ્ર રોગી વ્યક્તિને નિરોગી બનાવી શકે છે. આજના દિવસે આટલું કહી અને આપની પાસેથી વિરામ લઉં છું. વળી પાછા ભગવાન જ્યારે પ્રેરણા કરશે ત્યારે વળી પાછું બીજી કોઈ વાત કરવા માટે હાજર થઈશ. સૌને જય શ્રી કૃષ્ણ. સર્વેત્ર સુખિનઃ સંતુ, સર્વે સંતુ નિરામયાઃ, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવે.